હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 અને સ્વાધ્યાયપોથી ભાગ નંબર 3, વિષય છે ગુજરાતી, એકમ 5, પવન ખીજાય તો ગોળ ઝાપટો. હવે આપણે આ એકમનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, ઉદાહરણ પ્રમાણેના શબ્દો પાઠમાંથી શોધીને લખો અને શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, એ રીતે આપણે નીચે પણ વાક્યો બનાવવાના છે. હવે 2, ખોટા શબ્દ છેકી નાખો. તો અહીં પાંચ પાંચ વાક્યો આપેલા છે, તેમાં ખોટો શબ્દ હોય તે છેકી નાખવાનો છે. હવે આગળ પ્રશ્ન 3, જોડકા જોડો. અ વિભાગના જોડકા બ વિભાગ સાથે બંધ બેસતા હોય તેમ જોડવાના છે. પ્રશ્ન 4, એકમમાં આવતા શબ્દો પાછળ ખરાની અને ન આવતા શબ્દો પાછળ ખોટાની નિશાની કરો. અહીં મેં ખરાની જ નિશાની કરેલી છે, ખોટાની નિશાની કરેલી નથી, પણ તમારે કરવાની છે. પ્રશ્ન 5, એકમમાં આવતા કઠિન હોય તેવા શબ્દો લખો. અહીંયા એકમમાં હઠીલા, રીસ, ફૂટ, ધરાઈ, આળોટે, ભઠ્ઠામાં, કૂચાના, પીલાઈ, સાઠા, તાવડું આવા શબ્દો આવેલા છે. હવે પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ શબ્દના છેલ્લા મૂળાક્ષર પરથી શબ્દ બનાવવાનો છે. અહીં આપ્યું છે પવન, તો છેલ્લે ન આવ્યું એટલે નગર. પછી નગરમાં છેલ્લે ર આવ્યું એટલે રમત, રમતમાં ત આવ્યું એટલે તરત. એ રીતે આપણે બીજા 5 શબ્દો આપેલા છે, તેના પરથી આપણે શબ્દો બનાવવાના છે. પ્રશ્ન 7, કોણ બોલ્યું તે લખવાનું છે. તો પહેલામાં આવશે કીડી કાકી, બીજામાં રામજી બાપા, ત્રીજામાં મિન્ટુ, ચોથામાં બંસીબેન. હવે પ્રશ્ન 8, ગોળ બનાવવાની પ્રક્રિયાનો સાચો ક્રમ ચિત્રમાં ગોળમાં લખો. તો અહીંયા આપણે ક્રમ આપવાના છે, 1, 2, 3, 4, 5, 6, 7 એ રીતે. હવે આગળ પ્રશ્ન 9, ઉદાહરણ પ્રમાણે લખો. અહીં ઉદાહરણ આપ્યું છે સૌથી ઊંચો પર્વત તો ગિરનાર. એ રીતે આપણે બીજું પણ આપ્યું છે, એટલે સૌથી લાંબી નદી તો ગંગા, સૌથી મોટું રણ તો સહારા, સૌથી મોટી ઇમારત તો બુર્જ ખલીફા, સૌથી મોટું શહેર તો ટોક્યો, સૌથી મોટું અભયારણ્ય તો કચ્છનું મોટું રણ અભયારણ્ય. હવે આપણે પ્રશ્ન 10, પ્રશ્નના જવાબ લખો. અહીં 5 પ્રશ્નો આપેલા છે, તો તેના જવાબો પણ એ રીતે પ્રશ્નને અનુરૂપ હોય તે રીતે લખેલા છે.
હવે આગળ પ્રશ્ન 6, ગોળ કેવો? પાઠમાં આવતા શબ્દો લખો. તો લસલસતો ગોળ, તાજો ગોળ, ગરમા ગરમ ગોળ, રાતો રાતો ગોળ, મધમધતો ગોળ અને ગળ્યો ગળ્યો ગોળ. પ્રશ્ન 11, પાડેલા નામ લખો. તો ઘણી બધી દ્રાક્ષ તો ઝુમખું કહેવાય, ગાયનું ટોળું તો ગણ કહેવાય, ગણ. સૈનિકોનો સમૂહ તો લશ્કર, માણસોનો સમૂહ તો ટોળું અને વરરાજા સાથે જતા લોકો તો જાન. તો મિત્રો, અહીં આ વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.